અને દોસ્તો, મારું પહેલું પેમેન્ટ યુટ્યુબનું આવવાનું છે પણ. તો હેલો દોસ્તો, કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? તો મજા મજામાં છે ને દોસ્તો? આજે આપણે ફરી પાછો એક નવો વ્લોગ બનાવી દીધો છે, એટલે જોવાનું ભૂલતા નહીં. અને આજનો વ્લોગ આપણે કંઈક બટાકા વિશેનો આવશે, કારણ કે મિત્રો બટાકામાં દવા લેવા જવાનું છે, તો એના વિશે વિડીયો આવશે. અને બાકી અમારું લોકેશન જોઈ શકો છો. આ છોકરો નાનો નાનો દો અહીંયા આવીને લેસન કરે છે. અને તમે વાતાવરણ જોઈ શકો છો, અત્યારે ખૂબ ધુમ્બેસવાળું છે અને સૂર્ય પણ અત્યારે નીકળી ગયો છે. અને બાકી જોઈ લો. તો દોસ્તો, આપણે આજ જવાનું છે ખેતરનું, તો ખેતરે જઈને આપણે વ્લોગ બનાવીશું. ત્યાં સુધી અમારા વ્લોગ પર બન્યા રહેજો. તો ચલો આપણે હવે જઈએ ખેતરે. તો પહેલાં અમારા પશુઓ તમને દેખાડીશું. તો દોસ્તો, આ છે મારા પશુઓ. અને પેલે આવે નેહલ. નેહલ, શું છે? ક્યાં તો? તો દોસ્તો, હું ઘરથી થોડોક દૂર નીકળી ગયો છું અને અત્યારે તમે જોઈ શકો છો ધુમ્બેસવાળું વાતાવરણ છે. અત્યારે ઘર ભૂલી જાય એવું વાતાવરણ છે, કારણ કે ચલો ઘરે જાઉં તો ભૂલી જાઉં એમ છું.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
તો દોસ્તો, જુઓ તમે આ લસણ આપણું કેવડું મોટું અત્યારે થઈ ગયું છે. અને આ છે મેથી. મેથીને તમે જોઈ શકો છો, મેથી પણ કેવડી મોટી થઈ ગઈ છે. અને આ છે ધનિયા. અને આ છે આપણું પાલક. આ જોઈ લો, આપણે વાવ્યું હતું, અત્યારે આવડું મોટું થઈ ગયું છે. અને હજી આપણે બીજી એક વસ્તુ બતાવું તમને, તો અમારા વિડીયો પર બનાવી રહેજો. તો ચલો, આ છે મરચાં અને થોડા આપણે રીંગણ બતાવીશું. તો અત્યારે રીંગણ કેવડે કેવડે છે. અને આ ટમાટા, આ ટાઈપના લકડા ઊભા કરીને ટમાટા. અને આ રીંગણા, આ રેગણાની ક્વોલિટી જુઓ તમે યાર. નજીક લાવું થોડુંક. ઓહો તારી, રેગણા ચેવું આવ્યા છે આને એક બેથી.
કારણ કે ઘણા નથી, એમાં હજી એક બે જ છે, બીજા બધા આપણે તોડી નાખ્યા છે. અને આ છે ટમાટર. આપણો બોર, એક બોર અહીંયા છે અને એક બોર બીજું કેનાલ માથે છે. તો આપણે બે બોર છે. તો ત્યાં આગળ આપણે જમીન વકડે રાખેલી હતી, તે તમને ગઈકાલે ના મિત્રો આગલા વિડીયોમાં તમે બતાવ્યું હતું, જે આપણે બટાકા વાયેલા હતા. ત્યાં આગળ પાણી જાય છે, અહીંયા પણ જાય છે. અહીંથી ત્યાં આગળ કનેક્શન આવેલું છે બે બોરનું, અને ત્યાં આપણે ખેતર રાખેલું છે ઓકડે 6 વીઘા, ત્યાં જાય છે. અને બસ બાકી અમારા વ્લોગ પર બન્યા રહેજો. નવા વ્લોગ પર આપણે જે થોડી વાર છે, કારણ કે એ પણ આવી જશે. આપણે ડેલી વ્લોગ બનાવશે તો આવી તો જશે, પણ હજી થોડી વાર લાગશે, કારણ કે હજી મિત્રો ઘણા બધા હજી પૈસા ઓછા છે અને થઈ જશે એટલે મિત્રો આવી તો જશે. અને પહેલું પેમેન્ટ આવે એવી આપની ખૂબ ખૂબ અભિનંદન, કારણ કે મિત્રો પહેલું પેમેન્ટ જલ્દી જલ્દી અપાવજો એટલે મિત્રો બીજું પેમેન્ટ પણ આવી જાય. એટલે ફૂલ સપોર્ટ કરજો, શેર કરજો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ ડેલી મારા વ્લોગ આવશે, કારણ કે લોંગ વિડીયા શોર્ટ વિડીયા કે લાઈવમાં નહીં થવાનો, કારણ કે લોંગ વિડીયા મારા લાઈવ લોંગ વિડીયા મારા વ્લોગ જ આવશે, કારણ કે મિત્રો. તો દોસ્તો હું થોડાક તમને મોરબીના દ્રશ્યો બતાવીશ મિત્રો. ટાઈસ ને સંડાસના ટપ એ કઈ રીતના પડ્યા છે ને આપણે ભેલડી, લાખણી અથવા દિયોદરમાં કઈ રીતના હોય છે, તમે આવી ટાઈપ તમે જોયા નહીં હોય, હું તમને થોડોક વિડીયો એનો બતાવીશું કે આ કઈ રીતના તે મોરબીમાં પડ્યા છે. કારણ કે અમે દ્વારકા જતા અમે મોરબી પહોંચ્યા ને ત્યારના અમે દ્રશ્યો તમને થોડા ખાલી દેખાડીશું. થોડોક વિડીયો તમે જોજો કે આ સંડાસના ટપ અથવા ટાઈસ કઈ રીતના પડ્યું છે. આવું તો તમે ક્યાંય નહીં જોયું હોય. ચલો આપણે વિડીયો થોડોક દેખાડીએ.
એટલે એક એક પકડાઈ ગયો છે. ઈ ના તેર તેર એ તેર પછી શું કરે છે? એક બીજાને ફરિયાદ ઉલ્યો કે ઉલ્યો કામ કરે, ઉલ્યો ઉલ્યો કરે. અમે તો રાડા દુનિયા પર નાતા હોય.
તો ફાઇનલી દોસ્તો આપણે ખેતરમાં પહોંચી ગયા છીએ અને અત્યારે તમે જોઈ શકો છો આ બટાકામાં કંઈક અલગ તરહનું જુઓ પીલરાશ આવી ગઈ છે, એટલે મિત્રો આમાં દવાની જરૂર છે. તો આપણે થોડા ખોતરીને જોઈ લઈએ જેટલા બેઠા છે એ પણ જોવા આપણે. સારો ડોકો છે એ નહીં ઉખાડવો, થોડો ખરાબ ડોકો હોય નહીં એ તૂટી જશે. બેઠો તો છે.
તો દોસ્તો, તમે જોઈ શકો છો, આપણે કેનાલે આવી ગયા છીએ અને કેનાલે કેનાલે જઈને ભાદરા પડી રહ્યા છીએ. તો અમારી કેનાલ જોઈ શકો છો અને અહીંયા થઈને આપણે ભાદરું જવાનું છે આગલા ખેતરમાં. ચલો, તો આપણે આ ભાદરા ને ભાદરા આપણે કેનાલે જઈને પેલા આગલા ખેતરે જવાનું છે. તો આપણે અત્યારે ત્યાં જઈ રહ્યા છીએ. સવાર સવારમાં આપણે ખેતરમાં જવું પડે એમ છે, કારણ કે દોસ્તો, સાંજે ગયા હતા, સાંજે 8 વાગે. તો અત્યારે સવારના અત્યારે 10 વાગે હતી જઈ રહ્યા છીએ. જો, આ અમારી કેનાલ, અત્યારે મસ્ત મજાનું પાણી જઈ રહ્યું છે. તો દોસ્તો, આપણે ફાઇનલી પહોંચી ગયા આપણા ખેતરમાં. આ છે કેનાલ અને આ આવી ગયું આપણું ખેતર. આપણે ઓલા ખેતરમાં જઈ આવ્યા અને આ ખેતરમાં હજી હવે આપણે આવ્યા છીએ. તો જુઓ, આપણે ખેતર, આપણે રહેવા માટે છાપરી અને આ છે આપણે રહેવાનું છાપરું અને પેલા ભાગમાં દવા છાંટવાનું કામ ચાલુ છે અમારા કાકાના ખેતરમાં. ત્યાં આગળ નળી તોણી રહ્યા છે, દવા પણ છોટી રહ્યા છે. તો દોસ્તો, હવે આપણે વિડીયો થોડોક મોટો થઈ જાય છે, એટલે મિત્રો, આપણે અહીંયા પર વિડીયો એન્ડ કરીએ છીએ. મિત્રો, આવતીકાલે એક આપણે નવો વ્લોગ બનાવીશું અને અત્યારે તમને મારો વિડીયો કેવો લાગ્યો તો કોમેન્ટમાં લખતા રહેજો, શેર કરજો અને ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરતા રહેજો, એટલે નવા નવા વ્લોગ પણ આવતા રહેશે. અને ચલો દોસ્તો, આજ માટે આટલું છે. તો આવતીકાલે આપણે નવો વ્લોગ બનાવીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ. તો બાય બાય, ટાટા.